મુકેશભાઈ, આજે અ, ખેરાલુ નગર હિત રક્ષક સમિતિના નેજા હેઠળ જાહેર સભા યોજવામાં આવી છે અને વેરા બાબતે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. શું કહેશો તેના વિશે?
આપના માધ્યમથી સત્તાધીશો જણાવવા માગીએ છીએ કે ગઈ ચાર તારીખે પેપરમાં જાહેરાત કરી, જાહેરનામું બહાર પાડ્યું. ખેરાલુ નગરના તમામ મિલકત વેરા ઉપર ત્રણસો ટકા જેટલો વધારો ઝીંક્યો એમને. તો એના ભાગરૂપે આથી એક અઠવાડિયા પહેલાં ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું અને એમને જણાવ્યું કે તમે કેવી રીતે આ વેરા વધારો કર્યો છે, એ વેરો વધારો કરવાનું કારણ શું? ત્યારે એમને કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નહીં. તો અમે એમને કહ્યું કે તમે આ ત્રણસો ટકા વેરા વધારો છે એનો શું નિર્ણય કરશો? ત્યારે એમને કહ્યું અમે ઠરાવ કર્યો છે, ઠરાવ પાછો ખેંચવાનો કોઈ અધિકાર નથી અમને, પણ નગરમાં જે વધા આવશે એ વધા અરજીના આધારે અમે આમાં ફેર વિચારણા કરી શકીએ એમ છીએ. તો આજે અમે ખેરાલુ નગરમાં વેપારીઓની, નગરજનોની, મિલકત ધારકોની મોટી સભા કરી અને આ સભામાં જાહેરાત કરી કે સોમવારે આપણે અગિયાર વાગે આવેદનપત્ર આપવાનું છે. તો બધા મોટી સંખ્યામાં વધારજીઓ સાથે નગરપાલિકામાં આવેદનપત્ર આપવા જવાનું છે. તો બધા જ મિત્રો અગિયાર વાગે અહીં આંબલીચૌટા બજારમાં હાજર થાય અને રેલી આકારે સૂત્રો પુકારતા વહીવટદાર શ્રી મામલતદાર અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવાના છીએ અને ત્યારબાદ એમને શું આશ્વાસન મળે છે એના પછી આગળના કાર્યક્રમ નક્કી કરવામાં આવશે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.